Get, get, get on my head.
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 તો જય માતાજી મિત્રો, તો આ હાથી આપણે બનાવીશ. તો હવે આપણો આ હાથી છે એ આપણે જો કોઈ નાની જમીનવાળા હોય કે એકથી બે વીઘાવાળા હોય ને, તો એના માટેનો આ બહુ યુઝફુલનું છે. તો આપણે આમાં જે આ મીંદડી ટાઈપ છે ને, એક આપણે આમાં રાપ રાપડી ટાઈપ પણ આવે, તો એ એ બંને આમાં થઈ જાય. પછી આપણે હવે આમાં હેવું હેવું પછી હેવું કરાળ કરવું હોય તો પણ થઈ જાય ને, પછી આપણે જો આ વસ્તુ હોતી ને આપણે હેવી કરાળ કરવી હોય તો પણ થઈ જાય, કેમ કે એ રીતના બધી એને ઓલા પેલા છે. તો આ હાંકવામાં સારું પડે ને જો એવું લાગે તો બહુ વજનવાળું હોય તો આપણે બીજો માણસ ખેંચી પણ શકે ને ધક્કો પણ મારી શકે. આવડો આપણે જો હાંકવા બાંધે ને તો આપણે દિવસ આખાનો આપણે વીઘાથી દોઢ વીઘા સુધીનું હાલી જાય ને આમાં બહુ એટલો બધી ખર્ચો પણ નથી આવતો. આમાં આપણે બધો થઈને આપણે બારસોથી તેરસો રૂપિયાનું બની જાય આખું કમ્પ્લેટ. તો આપણે કોઈ નજીકનું વેલ્ડર હોય તો એ હોતે આપણે આવી રીતનું હોય તો એમાં બનાવી દઈએ, પણ આમાં બહુ એટલું બધી કાંઈ અઘરી વસ્તુ પણ નથી. આ તો આની રાપ છે આ રીતે, આ રીતની લંબીને આ રીતે આમ લાગી જાય અહીંયા. આમ આમાં રાપ પણ હાલે ને મીંદડી પણ હાલે, બે કામ થાય.